હેડ લારી લઈ લ્યો આપણો.
અને કાનુભાઈ કેટલા રૂપિયાનો ધંધો કરે ને?
આટલો ઊભી રાખવાની છે, આટલો
આટલે
હા, એ
આટલો ઊભી રાખી કોઈ તો ઊભી રાખી.
હા, ઓમ ઓમ ઓમ.
અને અને આ મારી ખૂન છે ને, એ નાનું બાનું હોય ને આવતું ના ને એ મારું ઊભું કર ને.
એ એ તું ચોથી આવ્યો લે? અરે જુઓ જીયાભાઈ, જીયાભાઈ જુઓ, આ જુઓ તમારો છોકરો બાપ હાથી
ઓમાય ને
બોલો.
ગદ્દારી કરી હોય જુઓ યા.
આ નહીં દેખાતું ને તને?
હું આવ્યો તો આ મને ના પાડી તું
છો આય તું ને
હું ના પાડી દી લે.
એટલે
એટલે તાનો તો ઓના તાનો તો ઓના અંગત જવાનો આવત ને.
વાહ આગળ છે પણ કોઈ.
અને વાગવા માટે તો મારી હોય તાને.
ઉભા રહો, ઉભા રહો, મેં કીધું તું તો હવે ઊભો રહેજે.
શું કીધું તું તાને?
મેં કીધું તું કે તાર કાકો નહીં આવતા જલ્દી ઊભો રહેજે, હું થાપાય પાવ ધોન રાખજે.
અને આનો બે આનો કાનુભાઈ,
એ છોડો, અરે મોને મતલબ
એ કાળુભાઈ સોળો ભાઈ, કાળુભાઈ
એ
આ તું એ તું કોણ છે
સોળો.
એ ઊભું ને.
લે?
મારા હંગાથી આવ્યો છું,
એ ઊભો થા.
એ
તું
મારા હંગાથી આવ્યો છું.
કાનુભાઈ ઉભા ના તમે.
કોણ તું કોણ છે? તું કોણ છે?
હા, મારા હંગાથી હું છોકરાને લઈને આવ્યો છું.
તારે તો લઈ જવાનો આવે છે ને.
કાનુભાઈ શાંતિ નાખો.
મારા હંગાત લાવવો પડે મારે
તું કોણ કહેવાનો ને? છોકરો માનો છો તાનો ને?
તો પણ છોકરા મય તો ના નાખવાનો હોય આખરે કોઈ વાત કરો તો.
અને માનો છોકરો માં ટૂંપો આપું માએ નાખું તાને કોણ કે તાને ઓમર ને.
હા, મહી નાખો, મહી નાખો, મહી નાખો છોકરા.
આ તો જવાના આવત ને નાખા તો જવાના તો જવાના ખબર નહીં પડતી હોય તાને. આ મને બધું કીધું કોને? મને એમ કહે છે ને કાનુભાઈ
હું
આ બધું ઓહો ઓહો આ બધું કીધું.
ઓમાં કાનુભાઈ. અરે કાને ઓમાં કે નહીં?
આ આવ્યો પણ હરખો ઊભો રહે તું.
હું કહું કાનુભાઈ, આપને બેને પ્લાન કર્યો આને ગોવિંદભાઈ તઈનાથી વાત કોઈને જોનતું નતું.
હા કે હા આપણે ત્રણ જણા જે કોઈ જાણતું જ નતું તો કીધું કને મને?
આ કચ્છના કીધું કોને?
હા એ કયો મને
મને નાગે મનિયા નહીં કીધું,
ઠીક હા પૂછજો.
મને એવું જ ના કરે ને આપનો ધંધો બગાડ છે ને આ કચ્છનું. તાને હું કરતી ગયો
ઓહો વાત સાચી છે. આ કેટલા તો થાપાઓ પછી વચ્ચે આવીને ઊભો થઈ ગયો છે પણ.
આપને એમના ટેટાનો કમાન બતાવીએ તાને જેવા તેવાના હાથો ને આજે આપને કાનુભાઈ હેડો
હા બરોબર. બા પેલા પેલા એને પૂછો કે મણિયાનું
મને એમ એ
મણિયા અમાય
હા
આ ટેટોની વાત મને કાનુભાઈ ને તને ગોવિંદભાઈ ખબર નથી.
હા
એને કીધું કોને કચ્છના તાને?
કૃષ્ણા ને મી
હા
તે તારે તો કહેવાનું આવત ને.
તને કીધું તું મેં બે જોડી લુગડા લઈ આવ્યો, તે ના પાડે એટલે મેં એમ પાસે જો એ મને નતું કીધું હું તમને બે જોડી લુગડા લઈ આલી.
અને દાન વખત ની આનું છું ના ની આનો ને તાને.
આ આ ટેટો લારી એમનેમ કરી હતી.
એ ટેટો લારી ટેટા શાણા વેચો
આ દિવાળી મોર મોર નહીં વેચાઈ જોઈએ.
અને માને નુગનો નાખવાનો રે ધોત્યો ને જબ્બો તાને ને આવત બે જોની ને.
મને એવું ખબર.
તને કીધું તો હતું કે બે જો
કોઈ હું ભીખાની છું ને.
એ કીધું તાના લાયા પડે લુગડો.
આ લાખ રૂપિયાનો સામાન નહીં દેખાતો તને?
અને તું તું જા ને અને ખબર નહીં પડતી ને તને ને.
એ જવા રહ્યો રે અમે જીવા જવે જપી જો તમે જપી જો અમે.
ને કાનુભાઈ આ તો હું છે ને તાને તને ખબર તો છે.
આ મારી ફળે તો તારે ખબર નહીં પડતી લે.
આપણને ટેટા ઓરિજિનલ
તે ઈવન બે જોડી લુગડો લાયા કીધું તું સાહેબ નતા લાયા હતા.
એ પણ તારે બે બે જોઈ લુગડો લઈ આવવાનું કીધું તો હતું તને.
એ એ એ કચ્છના રૂપે બનાવીને થાપા પાવ તને ને
એ જો
માર તો લારી હોય જ રહે.
શો કરે
આમાં તો માર ટેટા હોય કણ વેચવાના અહીં.
તું જતો રે લે.
ટેટાવાની. અને તું બેરબાન જાને થાપા પાવ હું અમને.
તું હજી જતો રે ના, તું હજી જતો રે.
ટેટા તો હોય જ ઉપર, લારી હોય ઊભી રહે. હો હું હજી જતો રહે ના, લારી હોય કણ ઊભી રહે.
ખોટા કોમ નહીં માગે તું માં
અને કાનુભાઈ આગળ મુને નીકળી જવું.
હે લારી મારી શું લઈને જવા છો?
અરે જીવાભાઈ, અરે માર નહીં ખાય,
અને
હા, ઉભા રહો, હું તો આટલો ઊભી રાખું મારતા, આટલો ઊભી રાખું.
અને આને હું કે હું મારા કાનુભાઈ
માર ખાવા તો આવ્યો સાર્યો.
તમારે જે વેચાવું વેચાય, મારે વેચાવું એ વેચાય, એમાં થઈ ગયું.
હાર તાન ઊભો રહે તાન.
હા
તાને તો આ બધું કરવાનું
લેતા આવજે પાછો
ચલો,
આવે છે ને તાને
આવતા લેતા આય કા
આજ તો સસ્તું, આજ તો સસ્તું હાલ દેવાનું ડેટા. આજ તો
બે તાન તને ખબર પડે. ઊભો રહે.
એ અમારા કને આવું ના કે થાપાય ભાવ
આ બોક્સ, આ બોક્સ પાંચસો વાળું છે, ફોર્મ હાલ દેવાનું. ચલો,
લાય મને આને હું હોનું પ્યાન એ કાનુભાઈ હોનું પ્યાન આવજો.
તમારે નહીં હાલવાનું, મારા છોકરોને હાલવાનું, છોકરોને તમારે થોડો હાલવાની વાત કરો છો.
તાને છોકરાને વાની તાની વાત કરી ની તું આની બોક મને આનજે હોનું પ્યાન હું આનું
આજ કોઈક લેવા આવે ને તો
એ જીવાભાઈ, ઓય વાત તો ઓય
નાય
આ સસ્તો હાલવાનો અહીંયા તાર.
તાને
માં વાત અરે એમને જાય એમ નહીં, એની લારી કને જ જઈને ટેટો ફોડ.
હું કમાલ તો બતાવવું પડશે.
કાનુભાઈ હું જ કરતી ને તાને
તાના અરે જહાજ જો તેમ જ કને જ ફોડ કે.
હું તો કહું ખબર તે તો તો ફોની પણ બે આનવીજી માને મને આન બે બે ભેગી આનની.
હા હા, હાલવી છે આલક તે
હા ના તમે આમ ટેટો ફોન છે તમે
ટેટો ફોડીને પછી
ટેટો ને એક નોકી ફોન.
ચલો છોકરો, સેલ કર્યો, સેલ કર્યો, સેલ કર્યો,
નોકી.
અને હું શેર કર્યું શેર કર્યું માન્યું છું ને.
શેર કર્યું ના, સેલ કર્યો, તાણે સેલ કર્યો.
અરે તને એમ કે કે ચોખ્ખું તાને ફેન કર્યું શેર કર્યું.
આઈ ગયો છોકરો, સેલ કર્યો.
અરે બોન તો હીક ને પેના કચના ને થાપાય
બોલતા મને આવડે છે, અમે ધંધા કરેલા છે, કોઈ નહીં કરેલા એવા નહીં.
આવું છે કે હજી તાને
આલ્યું આ તો પેલું છે
અરે ઉભા રહો, ઉભા રહો, મને
હું પણ અરે આ બધું ના આવે ને તને કોઈ ખબર જ નહીં.
હમણાં હળગાઈ નાખવા વાળું. અમને ખબર ના બધી.
હાનું તાન નહીં તાને
અરે એમને જાય એમ જ નહીં.
હે ઓય શું બોલું છું? આ ગુરુ આમાં ટેટા ફૂટી જાય બધા.
એ કાનુભાઈ પેને ફોન આપણે કાનુભાઈ આટલા
ઓમ બોલો,
ઓય ફોડ,
પહોંચ્યો
ઓમ ઓય
ઓય ફોડ, ઓય
ઓય કણ બોલો કાનુભાઈ તાને.
ફોડવા વાળા આયા છો પણ આ સેલ કરવાનો છે અત્યારે સેલ.
અરે કાનુભાઈ ટ્રેક્ટર ના ઉભા અરે ઉભા ના બધા આવા કયો ટ્રેક્ટર લઈને વચ્ચે આવે છે.
એ ફોડું આપણો ફૂટશે, એસીઓ ફૂટશે.
આ ટ્રેક્ટર.
આ ના, આ તો મોઘો છે, ના ફોડાય વાંધો. હારો ફોન ટાઈગર. આ આ તો નેનો પડશે.
અરે બરોબર છે. ના ના, આર્યો આર્યો આર્યો.
પેલો જ જો. હા, આ શિયો છે, મને નોમ નહીં આવતું પાછું.
એ ખોલો કે ગમે તે ખોખું ખુલ્લું હ.
આપણને નોમ નહીં આવતું. આપણા આવડો પેલો આવે છે ને, પેલો
અલે હાડો કે લે, અલે ટ્રેક્ટર
હા
એ
હુતલી વાળો
જતું
કૃષ્ણા જોયું ખાને ચિમ્પાન્જી બો મને
ચિમ્પાન્જી.
ઓરિજિનલ અમે લાયા બધા, ઓરિજિનલ
અલે
અને આમાં કે ડુપ્લિકેટ.
કંપની મની.
અને ઓનો કે કે તો ખરા મને.
અલે તમે હું કીધું
નોમ નહીં આવતું.
અને ગોડુઈ ફોન જો કાનુભાઈ તમે.
તે પકડજો. ઓયો
અરે આપણે ચિમ્પાન્જી બોમ્બ ફોનો ને તમે યાર. અરે કાનુભાઈ આ તો મોટો તાને.
મોટો હંતે તે જોવો ખાલી.
બીક લાગે છોકરા, તું ફોડી કે
અને કાનુભાઈ ઉભા નથી ને બોય પની ને.
જુઓ ખાલી છોકરો યુવાનો પણ પહાડ મારા આવ્યો છે ને ખાલી. હા, વાનું ફોડવાનું છે.
એ કાનુભાઈ હનગાવ કને. હા હનગ્યો ને અને હનગ્યો ને અને હનગ્યો ને જોઈ ખાને આમ જાક ઉઠાય જો ખાને જોઈ ખાને.
હણક્યો આમાં હણક્યો
અરે હું કેવું ના છે ને.
કોઈ જીવ ના. આ જોયા, આ ઓરિજિનલ બ્રાન્ડ ફૂટા, બ્રાન્ડ ફૂટા, બ્રાન્ડ આઈ ગયો.
અરે ઓરિજિનલ ફોન તા તાને.
તું બ્રાન્ડ છે
કોઈ કણ ફોડવા દેજે.
એ
એ અને જાના કામ થાપ આપ આવું તાને.
ઓછો ફોડી છી, ઓછો ફોડી છી.
ઓય ફોડું તાણે મારી લારી આગળ જ ફોડવું લાગતો.
ફોડ તાન
એ ઉઠા ને
ઉધા લે માર લારી,
મારી મારી
પેલો ફોન દે.
માર લારીમાં ગઈ હેડ.
લારી
ઓછા ઉધા હેડ
અરે પેલા ફોન કને ફેંક માને નહીં, ખબર નહીં પડતી ને તાને.
ફેંકી છે માર્યો એટલે
અરે
અરે કાનુભાઈ પકડજો ને,
ડુપ્લિકેટ હતો, ડુપ્લિકેટ હતો ને એટલે ઓરિજિનલ થોડો ઓરિજિનલ ફૂટશે ને.
ખબર નહીં પડતી ને તને. અરે આ બધા ટેટા બોકના ભાજી નાખી ને
અરે જીવાભાઈ, થોડી વધારે આલો કે લે, થોડી વધારે.
તાને.
ઓ ઓ માલો કો, ઓ માલો, ફોડ
તાને
એ આખોડામાં ટેટા પડી ગયા.
ફોડ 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 આલો.
એ ટેટા માં નાખી
ઉભા રહો. ઓરિજિનલ ફોડું, ઓરિજિનલ. એ શું છે છોકરા?
શું મારા ટેટો પર ચડી
તાને.
શું જો ટેટો જો ગયો,
થઈ ગયો?
આ ટેટો હોય.
શું ખોવાઈ ગયો?
કેજો મને પેલા.
અરે ગમે તે બેન ફોન ને પણ હવે ચિંપાંજી કે નાવાની તું
બ્રાન્ડ જોવો, જોવો, તમને ખબર પડે.
તું પેલા એમ
ને હા ને
આ બીજો લઈ કઈ જોવો પેલા, પેલા જોવો, પેલા જોવાનું.
કે, તું પેલા એમ, તું ઉભો રહે કે પેલા એમ જોવાનું નહીં. તું પેલા એમ કેજે કે બ્રાન્ડ લાવ્યો છે એમ કેજે.
એ તો બ્રાન્ડ છે, એ તો કંપનીમાં હું લાવ્યો છું.
એ આ મને કહેવાની.
આ ફોડી નાખું, જોવો.
અને કાનુભાઈ આ હું જોનું જ ને એમ.
આ તો
અરે મરચું આને ના જ નહીં તાને.
આરે મરચો લાવ્યો છે. આપણે જેવો તેવો મરચો નહીં લા.
આ જુઓ ખાલે, આ ફૂટા ખાલે, આમાં જુઓ ખાલે.
અને ફોન કરીને આનું મંદિર નથી.
તું ફોડ કે ફોડ, હું બીક લાગે છે.
અરે કાનુભાઈ આટાનો મન તો બીક લાગે જ ભાઈ.
તમે તો બીકર ના બીકર રે. આ રોકી તોડવા.
અરે પેલું બી આ જા હનકા જા અને તારી.
અરે બીવાનું લે. અરે હું ટેટો ફોડું તું એમ
બીક તો લાગે, ઓરિજિનલ છે.
અને ના હું ફોન ના.
ના ફૂટે જો.
હેડ હેડ હેડ, ટેટો મારો, ટેટો હું ફોડું. હેડ,
એ કાનુભાઈ, એ
હું ટેટો ફોડું તું.
ટેટો ના મળે.
કાનુભાઈ ફારો તે હનકે દેજો. એ કાનુભાઈ, અને કાનુભાઈ, અને કાનુભાઈ ફોન ના.
એ ના, એ ના, એ ના, એ છોકરા લેતા ટેટો ટેટો દસ
અને એ
એ ટેટો લે.
પચાસ રૂપિયા ટેટો, પચાસ રૂપિયા ટેટો લે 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 ઓય લે,
એ મને અમે
અરે
લે.
પચાસ રૂપિયા ટેટો
એ કાનુભાઈ,
તારા તો ટેટો લેવાનો આવે છે.
ટેટો અમાર ફોડવાનો, તમાર ફોડવાનો.
એ કાનુભાઈ, અરે ફોન ને ફટોફટ ફોન ને કાનુભાઈ.
કો કો વાંધો નહીં. અલ્યા મારો ટેટો સાપ, આ ટેટો ફોડી નાખે હમણાં હાલ.
અને કાનુભાઈ ફોન ને. એ કાનુભાઈ, એ કાનુભાઈ ફોન ને.
જો
આ જો ઓરિજિનલ બ્રાન્ડ ફૂટા, આ જો ઓરિજિનલ બ્રાન્ડ.
અરે ફોન ને. જો તારે
કનો ફૂટ્યો વધાર મારો તમારે ના ચાલે.
એ તો અરે
છોકરા કનો ફૂટ્યો?
હા, ઓનો ફૂટ્યો.
હા જો બ્રાન્ડ ફૂટ્યો, બ્રાન્ડ તમાર પાંચસો કોઈ બ્રાન્ડ.
અલે
અને આમાં કે મા કાનુભાઈ, અને આ હું
આમાં ઉભો રે, તાન તું જોઈ.
લાવો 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 લાવો, ખબર પડે
આની
આ તું બ્રાન્ડ ફોડી બોલે તું જો.
કાલે. આપણે પેલો ટેટો જ જો પેલો ને ઊંચો
જીઓ.
આ રોકેટ ફોડું, આ તો રોકેટ.
થઈને ફૂટાઈ રહ્યો.
એ ઊંધો લઈને ફૂટે, એ ખબર નહીં.
આમાં જો, આ રોકેટ ફોડું જો.
ઓ રોકેટ
ઓય આવજો કાનુભાઈ, આને છે ને જા ખબર ને.
બે વખત પૂછશે હમણાં તું જો.
આ બે વખત સાહેબ ફોડો ખાલે જો મારા હારી ફૂટ છે. એ તારી મોટું
અરે
આ તાર
ઓરિજિનલ, એ તો ઓરિજિનલ જો ખાલી.
ના કરે બધું કાનુભાઈ ને.
અરે તમે હેડજો.
સાહેબ પેલું તમારું ચેક કરવાનું, પછી મારું.
હા હા, આ કાનુભાઈ ચેક કરી દે ને.
આઈ જો કાલે કાવભાઈ જેવું જાય જોઈએ.
એ કાનુભાઈ આ ખાના ઉપર બી આતે હું ના આવું પકડી. અને ના હનગા ને હેડ.
ના મારે નહીં આબુ, મને તો બીક.
અને હેડ કની. અને એ કાનુભાઈ તમે
હેડ જો.
આ ઉપર બે.
હનગાવો ને.
એ ના લે, મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો, મરી ગયો, એ મરી ગયો, એ જીવ.
અને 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 ઉપર બે કાનુભાઈ. અને કાનુભાઈ, અને કાનુભાઈ,
કોઈ જીના, કોઈ જીના. આવો આપણો ઓરિજિનલ બ્રાન્ડ
અરે આપણે તો
આપણું ઓરિજિનલ ફૂલે.
ફૂટવાનું, Original brand.
અને કાનિયા બધું અવાજ ના આવે છે તું એ તાને
ના ના, ઉભા ઉભા હરખી દી બેટા. ના યાર, હરખી દી.
હું હવાજીનું છે, પણ એ ટેટો એવો હતો
દેતું નતું ને રોકી દેતું ને કાનિયા.
તાને. એ તારે તમે હું લઈને આયા હતા?
હા જુઓ ખાલે, ઓરિજિનલ ઓરિજિનલ બ્રાન્ડ ફૂટો ખાલે, જુઓ ખાલે, આઈ જો ખાલે.
વળી આપણે એવું કરવું છે, પેલા પછી ઉપર એ બેહન એટલે ઉપર લઈને આવ.
ના, ઈ ના ઈ ના નો કીધું પણ ઈને ઉપર બે હાની.
હા એમ કરજો, હળગાવા છે ને એટલે.
એ ઘટના ઉભો ના. અરે અમારું ના ના
અરે હું સા હેર વધી જા, ચાલુ લઈ જા, હેટ લઈ જા. આ ડુપ્લિકેટ વસ્તુ લઈને આયા છો.
આ આવું ગાનું બી નાવા તું આની.
અને યાર મેં કીધું કે હાલ છે.
આ જો ખાલી, આ જાય ખાલી હમણાં સમાના કોના પર તો કનું બે આ કાળિયા બે આ દીધું હોત ને તો સામ લઈને આભલામ લઈ જાય ફટ લઈ. જો ખાલી આ એ
એ ફૂટ્યો. અરે
એ અરે જુનિયર, અરે કાનિયા
ઓરિજિનલ બ્રાન્ડ ભાઈ જીવ કેટલા જીવ
જીવ હું હાનું જીવ
ના નહીં
હારું જાય.
એ તો કોઈ ના કહેવાય. અમે જુઓ બીજું પૂછશે,
છોકરા.
આવા તું મારા અંગાથી આવજો લેવા.
બીજું પૂછશે.
અને આને હાના ના જ આપના નહીં, આપનો માન કોઈ નહીં ને કાનિયા.
લે હે હમણાં તે જુઓ ખાલી.
હા જા ને તું ને ફોન ને નહીં તાન.
હા બીજું પોળું બીજું પોળું.
આ તો ધૂત્યું બુત્યું જતું નીકળી ગયું.
અને તું બંધ થઈ જા ને.
ઓરિજિનલ બ્રાન્ડ
ઓની જ ને ઓનો કહેવાય કે છે મને એ તો ના આવ્યો છું હું તાર નોમ નહીં
નોમ તો નહીં આવતું.
એ
એ તો
આવતું.
જીગાભાઈ
અમારા છોકરો હંગાતી, આ છોકરાને લઈ ગયો તો હંગાતી.
આઈ તો હેડો ઉપર બી આવું નહીં.
કાનગાય ઓને મનિયાન બિહાનો તાન.
ના ના ના
ના, એ છોકરા ના બે હાલાય.
અને અને મારો છોકરો છે ને.
એ ના યાર કાકા ના.
જો જો જો, તાર કાકો તને મહી નાખ્યો.
અને કાનભાઈ હનગાવો ને.
અરે છોકરા, છોકરા આમ આ કાળિયા જેવું તે પાછું રોકી જાય.
અને કાનભાઈ
આ ઠૂ થઈ જાય.
હાલો.
એ એ પટી.
ઓહો જુનિયર, અને કાનિયા જુનિયર, એ કાનિયા, અને કાનિયા, એ જોઈ ખાને
ફોડ ફોડ. એ આપણો લાવી બીજું ઓરિજિનલ તો જીવ ઓરિજિનલ.
ફોરકી ફોડ આવું ફોરકી ફોડ
ઓમ જા કેટલા જાય ખબર? હું આતા જાય થાપાય બહુ તને
હા, હમણાં આવો ખબર પડે. ઓરિજિનલ લાવો ખબર.
ફોડ ફોડ ખબર પડે તને.
એ શિવ છે
હા
ઉપર જઈને ફૂટાઈ રહ્યું છે, આમ ફાટ લઈને જવું છું.
ઓહો
આ શિવ છે.
મરચી બમ ફૂટે. હું વાત કહું,
એ રહ્યું ના ફોડાય
હા
મરચી બમ ફોડે કટલા મરચું મરચું થઈ જાય એવું. ઓછો બસો ઓમ ઓમ કરીને ઘેર જતું રહેતું, લારી બારી મેલીને.
હા, અલ્યા આ તો નેનું છે પણ
હા મરચી બમ ફોડી એક
જબરદસ્ત.
સાચું કી છે.
મરચી બોમ્બ બોની ને એવું હાથમાં ઉડાની ને
આ છે બચ્ચું, બચ્ચું ધમાકા કરીને જાય.
લારી બારી મેકીને જતું રહે, ટેટા બેટા બધું લઈ લઈએ આપણે.
આ છે બચ્ચું, બચ્ચું ધમાકો કરીને જાય.
તું એ તને આમનું બચ્ચું જ ઠીક તાને
આઈ જો ઓરિજિનલ બ્રાન્ડ.
આમને ઉપર બેહાની દે ને.
ચલો આઈ જો, જો ખાલી
એ ભાઈ એક વાત વાત કહો, વાત કહો. એ એનું ભડકાવે જાય ને એટલે હું ઓમ કઈ ઓમ કરતું હોય ઉપર હો કે પડતો મોઢું જ બળી જતું.
અને અરે કાનભાઈ,
મારા મારા ટેટા મારા પર નાખા.
વાહ
એ તો જો બુટા આપણો
હા મને યાદ આવ્યો તે તો હાનો તાન.
બળિયા જબ્બર બોલી
તો પછી આ બીડીમાં
એ એ એ કાનુભાઈ ઓયા હું કરું તું તો કસનારા ટેટા બધા વાનો ફોન જ ના.
ફોડી જ નાખું.
તને કાનુભાઈ આ
વાત કહું, હું મરચી બોમ આલું તી ઈકન જઈ અને પાછળ જઈને ફોડી નાખતું.
હમ હમ હા
તો કહું વાસુ બોસુ બળી
એ કાનુભાઈ
હા
જાય.
તને છે ને તને અમે બે જણા થઈ પોચ જોની નુગનો નહીં આનશું
બધું.
બહુ જ જોની લુગડો.
હા હા
અને તું બધા ટેટા ફોની ના અને તું આપના ફોની નાખ જ્યાં આવીને મો
હમ
શું કીધું?
કીધું પા હું
હા
એ રહ્યો હળગાવા જાય ને એટલે હું તો મરચી બોમ આલું, પાછળ જઈને હળગાઈ દે.
હા.
આ જો ખાલી હવે ઓરિજિનલ બ્રાન્ડ.
એ હનકા કે બિયા વગરની
બીક તો લાગે થોડી.
પીવરાવ ચમ
આકા.
અંદર જતું રહી.
અરે હું હનકા
ફૂંકી જતો રહ્યું ને.
તાને
તું આવડું તું આવડું કરીને જો ધમાકો ને.
હું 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 ધમાકો કરે.
હું પૂછીને
આ તો તાર જેમ રોટિયું
શું
હા હરી બોલો, આ હરી બોલો, હરી હરી.
થઈને જતું રહ્યું આમ.
ના છોકરા આવું આપણે છે ને
આ એક એક ખાનું આ હરી ખાલે પેલું એ
અરે એના જેવું રોટિયું રોટિયું જેવું.
શું છે આજુ છે તો હળગામ પણ મને તો હળગાતો તને આવડે છે?
આ કોઠી આ ઓથી હળગાવ, ઓહો ઓથી હળગાવ, તમે હળગાવો.
હા
ઓહો
ઓરિજિનલ
એ ઓરિજિનલ આલુ હમણાં.
સવાલ લાવો ખબર પડે.
અને આમાં
સ સ એ કઈ પૂંછી કે આવા છે ના.
અને અમે ધંધો કરવાના ફોનવાના એના ને
લે
આ તો બ્રાન્ડ છે, આ તો પૂછીએ.
એટલે આ બધું નાઈ દાખ ને થાપાય પાડવાનું.
આ કોઠી હળગાવ. એ હમ
આ છોકરા મને હળગાવતા આવડતું નહીં.
હા ના, આ પેલા રોકેટ જેમ હોય આમ રેતી રીમ ગાલવાની, પછી ઉપર હળગાવાની પેટી આલે એટલે કોઠી હળગા.
એ આમ કઈ છોડી મેલવા કે રાખવાનું આમ બસ. હા તે બાજુ કોઠી હળગ છે.
ઓહો
તારી છોકરા આવડતું નહીં. હું તને કહું અને બે હજાર રૂપિયા વાપરવા પણ યા ઈવન પટાકા આપણે તો રાતનું ઊભું રહેવાનું, પછી બધાને ઘરાક બોલાવવાનો. ઈકન જતો ને તોય ખેંચ ખેંચીને ઘરાક બોલાવી લાવવાનો.
કેસીન હોય લાવવાનું.
ચલો કે સસ્તા છે.
ઈ દહમો વેચા તો પાંચમો વેચવાનો.
હા આપણે છે ને કંપનીમાં લાયા છીએ એટલે આપણને સસ્તો પડ્યો છે.
કંપનીમાં લાવે. હા
લે તાન આજે હળગાઈ નાખું છે ને ઈવન બતાવી દઈએ ખાલી આપણે.
હો હો
જો ખાલી એ છોકરા શું કર તું?
આ કોઈના હાલ નહીં હળગાવતો તો પશુ હળગાવ.
અને આ ગોઠું હનગાવા ને છોકનું નકર થાપાય હનગાય કે જેવું છે તારે જોવું છે ને તાને. અરે કાનુભાઈ ને
અરે બી કોઠી હળગાવો કે
કાનુભાઈ આ
એટલે
અને આવું છે ને આવું
ઝાકુ હતી બીવલાયો વગર આ શું મળતું નહીં.
અરે ડુપ્લિકેટ માન છે ને.
ડુપ્લિકેટ નહીં.
એ ફૂટી ગઈ. એ છોકરા, તું આવજે, તું હળગાય.
તાને અરે આ ડુપ્લિકેટ ના કાન ભાઈ, આ બધું ડુપ્લિકેટ.
તને આ નવું નવું સિસ્ટમ નું આયોજન તે આવડતું નહીં અમન પૂરતા.
ના કાઢા.
ઇજ્જત ના કાઢે ને.
અરે હાની બની પની છે તાને. અરે કાનબા, અરે કાનબા પકડ ને.
એ હજી લે.
ના ના
જો ખાલે
હાજી
આનું ને
પોળી જો.
ઓના જો ને, જો ને, આ ફૂટે જો ને, જો કને કમ થાપાય પાહું કાનભાઈ.
આ જોઉં છું. એ સોળમન.
અરે ની પેલું ઉપર નાખું ને. અરે કાન્યા પેટો ને કાન્યા.
કાકા,
આટલો કરવાનું બધું.
ઘેર જતું રે, ઘેર ઘેર
આપણે વેચવા
અરે અરે ગજાભાઈ રામ પેલું કોક બોના ને, ને પેલું કોક બોના.
જતું રે.
શું છે?
લે
બોલે કોઈ લેવું છે?
કોઈ ના ને આવું ને નેકના કર ને ઓછી
મેં કરવા તો નહીં થાય.
નેકળ કર, નેકળ કર.
આને થાપાય પાવ. અને કાનુભાઈ જાને જાને
અલ્યા
ના, એ છોકરા,
એ વાત કહું,
પકડી કાપો. આ પકડો કે નહીં?
બોક્સ લઈ લીધું.
એવું હતું.
ઉવ્વ, એ પાછળ હંતાડી.
હું ગણવા દેશો જી કૂતરી પમ છો જો.
હવે પડી તું.
અને કોઈ બોમ્બ નહીં ને તું જાજે ને.
અલ્યા, હય હય, એ બોલા, હું ત્રણ બોક્સ લઈને આવ્યો તો કોઈને લીધું તો છે ને, બે પાંચ એક બોક્સ કરીને લીધું.
અને નેકના કરજે ને હોયથી. અને
ચાલો, કઈ લીધું?
હા તો ફોન નાખ્યું છે ને.
ફોડી નહીં, મેં ફોડ્યા નહીં મને.
તું જાને.
કૂતરી
અને એ કોઈ નહીં, ઓમ વાત કર કે નહીં, એ શું જો થાપાય પાવ અમે.
તું હા ખાય ને
એ ઓમ જા કે કામ ને થાપાય.
તું હા ખાઈ જા, મારે જોવું પડશે.
અને જોઈ નહીં જા, તું આમ જા ને હું મેકવા આવું ઘેર.
ના, બસો બસો રૂપિયાનું બોક્સ થઈ ગયો.
અને
હા ખાઈ જાય.
શું થયું લે જા ભાઈ,
કોઈ નહીં, મને કાઢવાનું કરજો હવે. નેખાણ કર ને, ધંધો બગાડ્યા વગર.
શું છે?
એ મને ધક્કો માર.
એ નહીં, ધંધો તો એક જ થાય.
અરે કાનુભાઈ હેડજો તમે.
એ તું જતો રે લે.
અને તું નેખાણ કર ને. અને
ઓ ભાઈ, ઓય ઓય,
વાત તું નેખાણ ને.
જો ખાલે ઓ આપણી તાકાત.
અને નાની છે ભોય પડશે ને. એ નેખણ કર ને તું.
તું નેકળ કર લે,
અને નેખણ કર
હા,
તું નેકળ
ને.
આજે હું જતો જવા દે આપણે ઘેર,
હારું જતો નથી પણ હું
ઘેર જતો રે હેડ.
ઘેર. તો જઈને ધંધો કરું, તો જઈને ધંધો કરું. તો આજે કેમ કોઈ લેવા નહીં આવે, કોઈ નહીં આવે.
થાપાઓ છું, થાપાઓ.
લ્યો.
લે તું આ જીવડો ઉપર ગાડી જતો રહ્યો.
બસ બસ, બે બે આવતા.
અરે કાનુભાઈ, અરે કાનુભાઈ,
ભાઈ, હું લારી લઈને જતો રહું. મારે ધંધો કઈ નાખું, હું ધંધો કઈ નાખું.
અરે કાનુભાઈ, અરે કાનિયા, અરે અરે કાનિયો ના આવી મને માર ખાવ.
અલ્યા મરી ગયો, મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો, એ મરી ગયો.
અરે તું જામ નહીં ને કાનિયા,
તું મગજ જેવું ચક ના હોમ.
તમને
ઊભી ઠેકેલી છે, દેખાતી નહીં.
અને મોટી ઊભી તો તું હી હું ઊભી થઈ ને
આ ગુરા કોઈ ખબર બબર પડે ના ઘેર.
એ કાનિયા મો ઘેર નહીં જવું ને.
હેડ હેડ, સોની બોની ધંધો કરવાનો છે, તારે ફોડવાનો નહીં.
હા હેડ કાનિયા, હા ને અને કાનિયા હું આમ ઉપર નાખી કુની કાને.
હેડ હેડ, ઘેર લઈ લે લારી. અરે આ તને ખબર ના પડે, જો આ ઓમ કઈ ઓમ. હેડ
અરે ઓમ ફેવની કે કદમ કાનિયા આ ગુના હું તને આયો તો.
ધક્કો માર, હેડ. હા તો તું ચલા હેડ. હું
અને કાનુભાઈ ના ટેટા આયા ને, અને કાનુભાઈ ના જેવા કાના ટેટા આયા, કાના ફૂટી કાનું કરી દે.
હા હા, વહેલા આવજો બા.
હા.